પણ જ્યારે જ્યારે એટલું જેને કહેવાય મોટી કક્ષાનું થઈ જાય ત્યારે હું તો હસતો હું ઘણી વખત કે પહેલાં હતું એવું, પહેલાં રાક્ષસો એવા હતા, દાનવો એવા હતા કે ભગવાનને પોતે અવતાર લેવા આવવું પડે. અત્યારે મને આશ્ચર્ય થાય, ઘણા બધા છાપામાં જોઈને કહેતા હોય, ખાલી છાપામાં વાંચે ને બહુ આટલું બધું આમ થાય છે ને તેમ થાય છે ને, હવે તો ભગવાને અવતાર લેવાની જરૂર છે. હજી આટલાકમાં જ એમ કે હવે તો ભગવાને અવતાર લઈ લેવાની જરૂર છે. હા, હવે એ કંઈ તારા મારા કીધે થોડી અવતાર લે, એમ થોડી અવતાર લઈ લે ભગવાન. આમ પણ અત્યારે હું તમને એક જ તર્ક આપું ખાલી કે અત્યારે એવા કોઈ શક્તિશાળી ક્યાં છે કે ભગવાનને અવતાર લેવો પડે? ત્યારે તો હતા. રાવણનું ચરિત્ર જોવો, કોઈ ખરેખર જોવે નહીં દાનવનું ચરિત્ર, પણ હકીકતે થોડુંક જોવું જોઈએ. ખરાબ જોવાનું કારણ શું કે આપણે એનાથી બચવું એટલે ખરાબ જોવું પડે, નહીં તો ખરાબ જોવાય નહીં. ઘણા ખરાબની સામે જોવાય નહીં, પણ ખરાબ જોવાનું કારણ શું કે આપણે જો બચવું હોય એનાથી તો ખરાબ નહીં જોવું પડે કે શું છે. રાવણનું ચરિત્ર જોવો, કંસનું ચરિત્ર જોવો, આ બધાના ચરિત્ર જોવો. પેલા હિરણ્યકશિપુ, હિરણ્યાક્ષ, આ બધાના ભાગવતમાં વાંચો ને તમે તો એમ થાય કે કેવા તાકાતવાળા કહેવાય. એનામાં એ જપ તપનું બળ હતું, એનામાં એ અનેક સિદ્ધિઓ હતી. રાવણમાં એવી સિદ્ધિ હતી કે એ બધાય ગ્રહોને આમ લટકાડીને રાખતો ઊંધા, અને જેની પાસે જે કામ કરાવવું એ કરાવતો. આ બધા બીવે ને બહુ, હા, મંગળથી ને શનિથી ને રાહુથી ને કેતુથી, ઓલો બધાને ઊંધા ટીંગાડીને રાખતો આમ ને થપ્પડ મારતો કે તમારે આમ જ હાલવાનું છે, ને એમ કામ કરતા. એટલો રાવણ પાવરફુલ હતો. કંસની શક્તિ કાંઈ ઘટે નહીં. આ બધાય દાનવો એવા. હિરણ્યાક્ષ એવો હતો કે આખી પૃથ્વીને લઈને જલમાં વયો ગયો, અને પછી વરાહ ભગવાનનો અવતાર થયો, એને માર્યો અને પૃથ્વીને જલની બહાર લઈ આવ્યા. આવા આવા પરાક્રમી દાનવો હતા, રાક્ષસ હતા કે ભગવાન એના માટે આવતા, ભગવાન પ્રાગટ્ય લેતા. હવે ક્યાં કાંઈ એવું છે? હવે એવા તાકાતવાળા કે પરાક્રમી ક્યાં કોઈ છે? કદાચ ગમે એવો મોટો પાપી હોય તો એ ક્યાં ભગવાનના અવતાર લેવાની જરૂર જ નથી. હવે તો ખાલી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, બસ કિડની, હા, ખાલી હવે બે ચાર વસ્તુ મોકલી દે ભગવાન એટલે કામ પૂરું થઈ જાય. હવે કાંઈ અવતાર લેવાની ક્યાં જરૂરત છે? ઓલો એમાંથી જ ઊંચો ના આવે. ખાલી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર દઈ દે ને ભગવાન, હા, એમાંથી જ ક્યાં ઓલો નવરો થાય એમ છે કાંઈ. એટલે હવે તો આપણને એમ થાય, માણસને એમ થાય કે અમે દિવસે દિવસે બહુ આગળ વધતા જાય, અમે દિવસે દિવસે પાવરફુલ થતા જાય. હકીકત સાવ ઊંધી છે મારા વાલા. હા, આપણે દિવસે દિવસે નબળા થતા જાય છે. આપણે દિવસે દિવસે આપણી સહનશક્તિ ઘટતી જાય. આપણે પહેલાંના લોકો ચાલી શકતા એટલું ચાલી નથી શકતા, પહેલાંના લોકો ખાઈ શકતા એટલું ખાઈ નથી શકતા, પહેલાંના લોકો જેટલું એની આની બધી ઇન્દ્રિયો ચોખ્ખી હતી એટલી આપણી નથી. આ પહેલાંના લોકો જેટલા બળિયા હતા એવા આપણે નથી. પહેલાંના લોકોમાં તો બધું વધારે હતું, હવે તો ઘટતું જાય ઉલટાનું. હવે પાવરફુલ કોણ થઈ ગયા? પાવરફુલ મશીન થઈ ગયા. મશીન બધાય પાવરફુલ થઈ ગયા અને માણસ નબળો થઈ ગયો. હા, હવે બધું આપણે મશીન આધારિત થઈ ગયું છે. જે કાંઈ હોય ને યંત્ર આધારિત બધું. હા, પેલા મંત્ર આધારિત હતું, પેલા મંત્રની શક્તિ હતી, મંત્રથી વિમાનો ઉડતા, આપણે પુરાણમાં જોઈએ ને એ ધુવાડા ના કાઢતા. અત્યારે હવે યંત્રથી, યંત્ર શક્તિ ધુવાડા કાઢે, એટલે પાછી પોલ્યુશન થાય, પાછું પ્રદૂષણ થાય. એ માણસનું કરેલું બધું આવું જ છે. આપણે તો જે કરીએ ને એ બખેડાવાળું જ હોય. ભગવાને કરેલું હોય ને એ અપ ટુ ડેટ હોય, એમાં કાંઈ ખામી ના હોય. એ આપણને આવું સરસ શરીર આપ્યું, પણ આપણે બગાડી નાખીએ જ ને. ટાઈમે સૂતા નથી, ટાઈમે ખાતા નથી, ન ખાવાનું ખાઈએ, વ્યસનો કરીએ, ઊંઘ બરાબર ન લે, સુવાનો ટાઈમ, એ તો શરીર બગડી ગયું. હા, આપ્યું તો ત્યારે આવું નહોતું, આપ્યું તો ત્યારે સારું હતું શરીર. એટલે આપણા હાથમાં. પણ માણસે આમ ઇતિહાસ જોવો ને તો બહુ ખરાબ છે આપણો ઇતિહાસ. આપણે જેટલું ભગવાને આપ્યું ને એ બહુ અવિવેકથી વાપર્યું છે એમ. જમીનમાં હતું એટલું કાઢી લીધું, ખનીજ હતા એ કાઢી લીધા, પથ્થર કાઢી લીધા, પાણી કાઢી લીધું, તેલ કાઢી લીધું, જેટલું નીકળે એટલું માણસે નિર્દયતાથી કાઢી જ લીધું બધું. હા, પછી કે ધરતીકંપ થાય છે. હવે ધરતીકંપ જ થાય ને, હવે ધરતીકંપ ના થાય તો નવાઈ કહેવાય. હા, જે જમીનની તાકાત હતી એ તો આપણે બધી ખેંચી લીધી બહાર. જેટલું હતું જમીનનું એ બધું સત્વ તત્વ બધું બહાર કાઢી લઈને વાપરી ખાધું. હવે બચ્યું શું? જમીન થઈ ગઈ ખોખલી, પછી તો હલે જ ને, પછી તો ના હલે તો નવાઈ કહેવાય. એટલે વિવેક ના રહ્યો અને ઝઘડાખોર ઇતિહાસ, યુદ્ધથી ભરેલો ઇતિહાસ આપણો જોવો તો. આટલું સમજાવી ગયા તોય આપણે જેને કહેવાય નહીં, આટલું શાસ્ત્રો, આટલા મહાપુરુષો, મહાનુભાવો સમજાવી ગયા તોય માણસ સમજવા તૈયાર નથી. એટલે જ આવા કોઈ ગુરુની કૃપા થઈ જાય, આવો કોઈ માર્ગ મળી જાય તો એને ધનભાગ્ય માનવું જોઈએ કે આપણું સૌભાગ્ય છે કે આટલી મોટી દુનિયામાં, આટલા બધા દેશોમાં, આટલી મોટી સૃષ્ટિમાં, આટલી મોટી વસ્તીમાં હું વૈષ્ણવ થયો છું, વૈષ્ણવના ઘરે મારો જન્મ થયો છે અને શ્રી મહાપ્રભુજી જેવા સામર્થ્યવાન ગુરુ મને પ્રાપ્ત થયા છે. આનું ગૌરવ સહજ રીતે આપણને હોવું જોઈએ. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. આપણને વૈષ્ણવ તરીકે એમ થાય કે કેમ બતાવવું, કેમ બતાવવું. અરે વૈષ્ણવ તરીકેનું ગૌરવ રાખો. હા, વૈષ્ણવ કોઈ સાધારણ કે સામાન્ય નથી. આપણે હું વૈષ્ણવ છું પાવરથી બોલો એમ, આમ જેને કહેવાય ને આનંદથી બોલવું જોઈએ એમ. બીજા ઉલટાના દયાને પાત્ર છે, જે મહાપ્રભુજીના માર્ગમાં નથી એની ઉપર એ દ્વેષ કે ઈર્ષા નથી રાખવી, એની ઉપર એ ગુસ્સો નથી કરવો, પણ એની ઉપર દયા રાખો કે મારી માથે સમરથ ગોવર્ધન ધરણ બિરાજે, મારી માથે સમરથ વલ્લભ બિરાજે. આ બિચારા જુઓ કેવા છે, એ સાચા અનાથ કોણ છે? સાચા અનાથ મા બાપ વિનાના નથી. સાચા અનાથ એ છે કે જેની માથે શ્રીનાથજી નથી, જેની માથે વલ્લભ જેવા મહાપ્રભુજી નથી, એ અનાથ છે. આપણે અનાથ નથી. આપણાથી મોટો સનાથ તો બીજો કોઈ નથી. આ કે જેને કહેવાય કે વૈષ્ણવ જેવો સનાથ બીજો કોણ હોય? શ્રી મહાપ્રભુજી ગુસાઈજી જેવા આચાર્ય, સાત બાલકો જેવા આચાર્ય, શ્રી હરિરાય મહાપ્રભુ જેવા આચાર્ય, અષ્ટસખા જેવા ભગવદીઓ, 84 252 જેવા ભગવદીઓ, આપણો અલૌકિક વારસો છે, આપણા પૂર્વજો છે, એનું ધ્યાન રાખવાનું છે. તો જ્યારે શ્રી વલ્લભે નિશ્ચય કર્યો કે ભૂતલ ઉપર પ્રાગટ્ય લેવું છે, ત્યારે મહાપ્રભુજી પધારતા હોય તો એકલા તો પધારે નહીં. શ્રીનાથજી કે જો મહાપ્રભુજી પધારતા હોય તો મારે જવું છે. શ્રીનાથજી નહીં તો ઓમ કાંઈ હતું જ નહીં, કાર્ય કરવાનું વલ્લભને હતું, મહાપ્રભુજીને હતું. પણ આપે નક્કી કર્યું કે મહાપ્રભુજી જો ભૂતલ ઉપર પ્રગટ થતા હોય તો મારે જવું છે, તો મારે પ્રાગટ્ય લેવું છે. એટલે પછી આખું એ લીલા થાય કે ગોવર્ધન ધરણ, એ ગોવર્ધન પર્વતમાં કે જ્યાં સારસ્વત કલ્પમાં અનેકવિધ લીલાઓ આપે કરેલી જ હતી. પહેલાં અનેક જીવોને કૃપારસનું દાન કરેલું હતું. એ જ લીલાને ફરી પ્રગટ કરવા માટે શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજી બંને પ્રગટ થયા છે. આવું અઘરું કાર્ય શ્રી વલ્લભે સ્વીકાર્યું. આપનું સ્વરૂપ વર્ણવતા શ્રી ગુસાઈજી સર્વોત્તમજીનું મંગલ ઉપક્રમ કરે એમ આપ બહુ સુંદર અર્થ આપનો કરે છે કે પ્રાકૃત ધર્માનાશ્રય અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ, કે આપનામાં પ્રાકૃત કોઈ ગુણો નથી, જે પ્રકૃતિને આધીન દરેકે દરેક દેવી દેવતાઓ પણ છે અને બ્રહ્માજીએ છે. આજે બ્રહ્માનું પણ આયુષ્ય છે, દેવી દેવતાઓના પણ આયુષ્ય છે, પિતૃઓનો પણ એક ટાઈમ છે, બ્રહ્માથી લઈને તમામે તમામનો એક સમય છે જ્યારે શ્રી મહાપ્રભુજીને આ પ્રાકૃત ધર્મો લાગુ પડતા નથી. આ સૌથી પહેલાં મંગલાચરણ પહેલી લીટી સર્વોત્તમજીની આપે ત્યાંથી શરૂ કરી કે કોઈ કદાચ મનુષ્યાકૃતિ જોઈને મોહિત થઈ જાય, કોઈ કદાચ એવા ભ્રમમાં આવી જાય, ભ્રમિત થઈ જાય કે ભાઈ આ તો એક સાધારણ મનુષ્ય છે. તો જુઓ મારા વાલા, એક તમને ખાસ વાત કરું કે હું કે તમે જો શ્રી મહાપ્રભુજીને અને શ્રી ગુસાઈજીને આપણે સાધારણ મોટા આચાર્ય કે મોટા બ્રાહ્મણ કુલમાં પ્રગટ થનારા બહુ વિદ્વાન, પરા પ્રતાપી, પરાક્રમી ખાલી એટલું જ માનશું ને તો પુષ્ટિ માર્ગમાં કાંઈ ફલ મળવાનું નથી. કદાચ તમને ગ્રંથો આવડી જશે, કદાચ તમને જ્ઞાન બહુ ભેગું થઈ જશે, જ્ઞાન વિલાસ ખૂબ હશે તમારા મગજમાં, પણ પુષ્ટિનું ફલ છે ને એ તમને નહીં મળે. આપણે ત્યાં બહુ સુંદર પ્રસંગ છે પુરુષોત્તમ ચરણનો કે આપ 10 દિગંત વિજયી હતા, બધાને આપે શાસ્ત્રમાં હરાવ્યા. સુરત ઘરના બાલક પુરુષોત્તમ ચરણ.
9 લાખ શ્લોકનું સાહિત્ય, પરમ વિદ્વાન એમ કે વિદ્વતામાં કાંઈ ઘટે નહીં, ને જ્યાં પણ આપ પધારે ત્યાં આપણા શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનો વિજય થાય, ભક્તિ માર્ગનો વિજય થાય એવા આચાર્ય. પણ એ પુરુષોત્તમ ચરણને હૃદયમાં ભગવદ લીલાનો કોઈ અનુભવ થતો નહોતો. તો કે હવે કરવું શું? તો ક્યારે થયો એ અનુભવ? આખો પ્રસંગ બહુ વિસ્તારથી નથી કહેતો, પણ મેન મેન વાત તમને જરૂરી છે એ જ કહું કે એ પુરુષોત્તમ ચરણને એ લીલાનો અનુભવ, ભગવદ સાનુભાવતાનો અનુભવની શરૂઆત ક્યારે થઈ? કે જ્યારે શ્રી હરિરાય મહાપ્રભુ, પરમ ભાવવાહી સ્વરૂપ, એ હરિરાય મહાપ્રભુને જઈને જ્યારે આપ ચરણારવિંદના એમના ચરણસ્પર્શ કર્યા ને આલિંગન કર્યું, ભેટા ને આપ, ત્યારે આપના હૃદયમાં એ લીલા શરૂ થઈ. ત્યાં સુધી નથી થઈ. ત્યાં સુધી જ્ઞાન ખૂબ હતું, જ્ઞાનમાં કાંઈ ઘટે નહીં. પણ એક વસ્તુ સમજજો કે પુષ્ટિ માર્ગમાં ખાલી જ્ઞાનનું અથાણું કરવું એમ, ખાલી જ્ઞાનને ભેગું કરવીને કરવું શું છે તમારે? આ તમારે કંઈ પ્રોફેસર થવું જ પીએચડી થઈને? આ હું તો એક જ વાત સમજુ ખાલી કે તમને કદાચ મોટા મોટા થોથા વૈષ્ણવને તો કદાચ ના ફાવે તો કાંઈ નહીં, સંસ્કૃત ના ફાવે તો કાંઈ નહીં, પણ સાવ સરળ સાદું મહાપ્રભુજીના હૃદયનો ભાવ સમજી જાઓ, મહાપ્રભુજીના હૃદયની વાણીની વાત સમજી જાઓ ને એટલે ભયો ભયો બસ. આપણે વૈષ્ણવ તરીકે બીજું કાંઈ જોતું નથી. આપણે કંઈ ગ્રંથના માસ્ટર થવું નથી, આપણે કોઈને પીએચડી થવું નથી, પણ આ જીવનમાં શું પ્રાપ્ત કરવું છે તો કે શ્રી વલ્લભની હૃદયની ભાવના છે ને કઈ છે? તો કે ઠાકોરજીના સુખે સુખી થવું ને ઠાકોરજીના દુઃખે દુઃખી થવું, બસ એ વાત સમજી લ્યો ને એટલે વૈષ્ણવી જીવન સોનાનું થઈ ગયું, ઉત્તમમાં ઉત્તમ થઈ ગયું. હા, આપણા આનંદ માટે પછી આપણે ગ્રંથોનો અધ્યયન કરીએ, અભ્યાસ કરીએ, એ વાત જુદી છે. બાકી કોઈ તમને એમ કહેતું હોય કે ના, પુષ્ટિ માર્ગમાં ગ્રંથ ભણ્યા વગર હાલશે નહીં, તો તમને એવા 1000 નહીં પણ 5000 દાખલા બતાવું કે જેને કક્કોય આવડતો નહોતો, અક્ષર જ્ઞાને નહોતું, પણ એ આનંદ લેતા હતા પુષ્ટિ માર્ગનો. પહેલાં તો હતા જ, આજની તારીખે એવા છે. હમણાં થોડાક ટાઈમ પહેલાંની જ વાત કરું તો આપણા આ મોટા કાલાવડ ગામ છે ને, ત્યાં એક આપણા બાપા હતા, અહીંયા આવતા ઉપલેટાએ સેવા કરવા આવતા, ભીમ બાપા હતા. બરોબર, તમે આ રામજી બાપા ઓળખતા હશે. એ ભીમ બાપાના અક્ષર જ્ઞાન નહોતું, કોઈ સ્કૂલમાં નહોતા ગયા એ. અમે નાનપણથી એને જોતા, અમારે ત્યાં આવતા પોરબંદર, નવે નવ આખ્યાન મોઢે, દયારામભાઈના કીર્તન મોઢે, મૂળ પુરુષ મોઢે, આ બધું લ્યો. કઈ સ્કૂલમાં ભણવા ગયા હતા? તો આ કઈ વસ્તુ કામ કરે? આ જે એમનો ભગવત સ્નેહ છે ને એ કામ કરે, કે એને સ્નેહ છે, એને ભાવ છે, તો સામે કૃપા થાય છે, બધું એમને આવડી જાય. ને સાચું જ્ઞાન કઈ પુસ્તકોથી ના મળે મારા વાલા. સાચું જ્ઞાન તો ઠાકોરજીને કૃપા કરીને રેડવું હોય ત્યારે રેડે અંદર.
આપણે જ્યારે વાંચેલું તો યાદે નથી રહેતું, કદાચ વાંચ્યું હોય ને તો યાદે નથી રહેતું. આપણે બધાની વિદ્યા બધી ઓલી કર્ણ જેવી છે. એટલે કર્ણને નહોતું કીધું ટાઈમ ઉપર તારી વિદ્યા કામ નહીં લાગે, એમ લગભગ ને એવું છે. વાંચ્યું ઘણું હોય પણ ટાઈમે ભૂલાઈ જાય, ટાઈમે યાદ ના આવે કાંઈ, તો કંઈ કામનું નહીં. એ ટાઈમે યાદ આવવું ને ત્યાં જ કૃપાનો રોલ આવે છે મારા વાલા. કૃપાનો રોલ ક્યાં આવે કે ટાઈમે તમને યાદ કરાવી દે, એ કૃપા છે. એટલે ખાલી પુસ્તક વાંચવાથી કાંઈ નહીં થાય, એના હાર્દને સમજવું પડશે. ખાલી ગ્રંથને રટ્ટો મારવાથી કાંઈ નહીં થાય, એ વાણીના અંદર શું ભાવ છે એને સમજવું પડશે. અને ભાવથી જ પુષ્ટિ માર્ગ છે. ભાવ નથી તો પુષ્ટિ માર્ગ નથી. આ લખવું હોય તો લખી લ્યો, તો મર્યાદામાં બીજા કેટલાય માર્ગ છે. જો ભાવ છે મહાપ્રભુજીમાં, ઠાકોરજીમાં, વલ્લભકુલમાં, તો પુષ્ટિ માર્ગ આજની તારીખે ફલિત તમારા માટે છે. અને જો ભાવ નથી તો ગમે એટલું કદાચ કરી લેશો ને ક્યારેય ફલિત થવાનો નથી. આ ભાવ જ મુખ્ય આધાર છે. કેવલેન હિ ભાવેન ગોપ્ય ગાવ ખગા મૃગા. ભગવાન પોતે આજ્ઞા કરે છે કે વ્રજના ગોપીજનો કોઈ યુનિવર્સિટીમાં નહોતા ગયા, વ્રજની ગાયું કોઈ જગ્યાએ કાંઈ ઓલી પઠિત થઈને નથી આવી કાંઈ, કે અહીંયાના ગ્વાલ બાલ સખા કોઈ ભણેલા નહોતા. એ બધાએ કેવલેન હિ ભાવેન, માત્ર ને માત્ર ભાવથી મને પ્રાપ્ત કરેલો છે એમ ભગવાન પોતે ચોખ્ખું કહે છે, સ્પષ્ટ આજ્ઞા કરે છે કે માત્ર ને માત્ર ભાવથી મને આ લોકોએ પ્રાપ્ત કર્યો છે. એમને કોઈ જ્ઞાન નહોતું. એટલે જ્ઞાન છે ખૂબ આનંદની વાત છે, પણ ભાવ છે એ મુખ્ય ધરીરૂપ છે. ભાવ જો વયો ગયો તો પછી બધું ખતમ થઈ ગયું, તો પછી પુષ્ટિ માર્ગમાં આગળ કાંઈ બહુ ગતિની શક્યતા રહેતી નથી. પછી એક આભાસી પુષ્ટિ માર્ગ આપણે જીવીએ કે હા હું પુષ્ટિ માર્ગ છું, બાકી ભાવ વગરનો માર્ગ છે નહીં. ઘણો અહીંયા તો બધા ભગવદીઓના ભાવથી જ બધા મનોરથો થયા છે અને બધા કાર્યો થયા છે. પરમાનંદદાસજીએ મનોરથ કર્યો કે એસે દશક હોય તો હમ કછું સચું પાવે. પરમાનંદદાસજી કહે છે કે આવા એક શ્રીનાથજીથી સંતોષ નથી થતો, આવા તો 10 શ્રીનાથજી હોય ને તો અહીંયા કંઈક શાંતિ થાય, એમ મનોરથ કર્યો. અને આપણે મનોરથ કર્યો પરમાનંદદાસજીના મનોરથ પૂરો કરવા માટે જ ગુસાઈજીએ પાછા બીજા વહુજી સાથે લગ્ન કર્યા અને ઘનશ્યામજીનું પ્રાગટ્ય થયું. કેટલી મોટી આપણી ગૃહસ્થી છે જુઓ, 7 બાલક. તો પરમાનંદદાસજીના મનોરથમાં કે એક શ્રીનાથજી, બીજા શ્રી મહાપ્રભુજી, ત્રીજા શ્રી ગુસાઈજી અને 7 બાલક. આ 10 કૃષ્ણવત લીલા કરી, કૃષ્ણ સ્વરૂપે આનંદ આપ્યો. આ પરમાનંદદાસજીનો મનોરથ હતો કે આવા 10 શ્રીનાથજી હોય ને તો કાંઈક અમને થાય. એટલે આપે જુઓ, મહાપ્રભુજી, ગુસાઈજી, શ્રીનાથજી અને 7 બાલક સ્વરૂપે એ જ કૃપા વરસાવી, એ જ રીતે કૃષ્ણનો અનુભવ એ દરેકે દરેક સૃષ્ટિને કરાવ્યો. તો બધું આ તો ભાવ હતો ત્યારે થયું ને. મારું કહેવાનું એ છે કે ભાવથી ભગવાનને પામી શકાય છે. અને આપણું તો મોટું સૌભાગ્ય છે કે આપણે તો વૈષ્ણવના ઘરમાં જન્મ થઈ ગયો છે. શ્રી હરિરાય મહાપ્રભુ કહે છે કે જાકે ભાગ્ય ફલે યા કલી મેં શરણ સોઈ જન આવે રે, કે કોઈ શરણે આવે છે ને તો એના એ ભાગ્ય ખુલી ગયા કહેવાય કે આ માર્ગમાં એ શરણે આવ્યો. ને આપણે તો સહજ રીતે વિચારો કે આપણે તો વૈષ્ણવ મા બાપને ત્યાં જન્મ થયો છે. આપણે ક્યાં આમ ઉડતા ઉડતા હાલતા હાલતા કોઈના કહેવાથી શરણે નથી આવ્યા. એના એ સૌભાગ્ય કહે છે હરિરાય મહાપ્રભુ કે કાંઈ લેવા દેવા નથી અને આ શરણે આવી ગયો ને કદાચ કૃપા થઈને, તો એનું એ મોટું સૌભાગ્ય છે કે આ માર્ગમાં આવ્યો. અને જ્યારે આપણે તો વૈષ્ણવના દીકરા થયા છીએ, વૈષ્ણવ દાદા, વૈષ્ણવ પરદાદા, વૈષ્ણવ બાપા, એના ઘરમાં આપણો જન્મ થયો છે, તો વિચારો કે ઠાકોરજીએ નક્કી કર્યું જ કે તું મારો છે એટલે જ આ ઘરમાં જન્મ આપ્યો. નહીં તો ના થાય એ વસ્તુ, નહીં તો એ ક્યારેય ના થાય. અફઘાનિસ્તાનમાં જન્મ દઈ દે ભગવાન, અહીં ના દે. વૈષ્ણવના ઘરમાં ઉપલેટામાં કેમ જન્મ થયો એ વિચાર કરવો જોઈએ. સમઢિયાણામાં જ મારો જન્મ કેમ થયો એ વિચાર કરવો જોઈએ. બીજે ક્યાંય અવડી મોટી દુનિયા, 250 ઉપર દેશ છે, 256 ઉપર દેશ છે, ક્યાંય ભગવાને મને જન્મ ના આપ્યો ને કેમ આ વૈષ્ણવના ઘરમાં જ જન્મ આપ્યો? તો એ મારા વાલા તમારું વરણ બતાડે છે કે ઠાકોરજીએ નક્કી કર્યું છે કે આ મારો જીવ છે એટલે વૈષ્ણવના ઘરમાં જ. તમને તો જન્મથી જ અંગીકાર થઈ ગયો છે. એટલે જ અમને બ્રહ્મસંબંધ દેવામાં અમે છે ને પૂછીએ, બહુ બ્રહ્મસંબંધ થવા માંડ્યા ને એટલે થોડુંક અમારે પૂછવું પડે આ કે ભાઈ શું કારણથી બ્રહ્મસંબંધ લ્યો છો? સાવ એમ નવા લાગે અમને તો અમે પૂછીએ. પછી એ કે ના જે અમારે તો માતા પિતા ઘરમાં બધાયને બ્રહ્મસંબંધ છે, તો પછી પરંપરાથી એને દેવામાં કોઈ વાંધો નથી, તો બ્રહ્મસંબંધ આપી શકાય. સાવ નવું કોઈક આવ્યું હોય તો અમારે એને પૂછવું પડે કે કારણ શું, કેમ લ્યો છો? હવે ઘણા 50-60 વર્ષે લે ને, 60 વયા ગયા. હું કે બાપાને પૂછ્યું, ભાઈ બાપા હવે છે બધું વયું ગયું, નીકળી ગયું, હવે કરશો એ શું લઈને એમ, હવે સેવા તો આમાં કેમ થાય? તો કે ના હવે ઈચ્છા છે મારે લેવાની કેમ ને બધાને વાંચ્યા એ કેમ, આખી દુનિયામાં જેટલા જેટલી વિચારધારા દર્શનો હતા બધાય વાંચીને બેઠો. પછી એમ થયું કે ના મહાપ્રભુજી કહે ને એના જેવું કોઈ નહીં કે, એટલે હવે બ્રહ્મસંબંધ લેવાની ઈચ્છા છે ને હવે આગળ બધું એને આપ્યું. પછી મેં વાંધો નહીં, આ ભલે ને 60-62 વર્ષે પણ આ કૃપા છે ને, આ એનું વરણ બતાડે છે. કૃપા છે તો થશે એક દિવસ જરૂર. અને ગોકુલેશ પ્રભુએ તો આપે સર્વોત્તમજીની ટીકામાં બહુ સુંદર આજ્ઞા કરી છે કે જેમને જેમને બ્રહ્મસંબંધ થયા છે એમણે એક ગૌરવ રાખવું, એક જેને કહેવાય આધાર, એક વિશ્વાસ રાખવો કે એણે કોઈ દિવસ ચિંતા કરવાની જરૂર નથી. વહેલું કે મોડું, આ જન્મે કે બીજા જન્મે પણ ભગવત પ્રાપ્તિ એને એક દિવસ 100% થાશે, થાશે અને થાશે, જેમ ગોકુલનાથજી આજ્ઞા કરે. કોણ બ્રહ્મસંબંધ થયું ને એટલે બસ, નહીં તો થાત જ નહીં. ઘણાને ગમે એટલું કથા કરી લ્યો, શિબિર હું 7 દીની કથા કરી લ્યો તો એ ના સૂઝવાનું હોય તો ના જ સૂઝે એને. ગમે એટલું કરી લ્યો તમે, એ વૈષ્ણવ ના થાય, એની સેવા માર્ગમાં એ ગતિ ના થાય, એને રુચિ થાય જ નહીં ઠાકોરજીમાં કે બાળકોમાં કે આ આપણા માર્ગની રીતમાં. પણ જે હશે આપણો, એ કદાચ અમેરિકામાં બેઠો હશે ને, કદાચ ઓલા ગોરાને અહીંયા જન્મ થયો હશે ને, તો એ પુષ્ટિનો જીવ હશે તો એ અંગીકાર થશે, એ આવશે જ એક દિવસ. એને ગમે ત્યારે જ્યારે પણ સત્સંગ પ્રાપ્ત થશે ત્યારે આવશે.